નમસ્તે દોસ્તો, મારું નામ છે અંકિત. ચલો ગાઈઝ, આપણે હું તમને આજે મારો રૂમ બતાવું. Hello guys, welcome to my new vlog video. આજે હું તમને મારો રૂમ બતાવવા જઈ રહ્યો છું, જોજો ગાઈસ. ઢંઢેરા જેવો પડે છે ગાઈસ, કપડાં આડેધડ પડે છે ગાઈસ, ચાદર બાદર. હમણાં મેં લખતો હતો એટલે આવું છે ગાઈસ. તો ગાઈસ, આપણો રૂમ હમણાં આપણે કમ્પ્લીટ કરી દઈએ મારે થોડી 2 મિનિટમાં ચકાચક. તો ગાઈસ, આપણે આપણો રૂમ ચકાચક કરી દીધો. આજે હું એકલો જ હતો એટલે ગાઈસ, દેખો ગાઈસ, આપણો રૂમ થઈ ગયો લાગે છે કમ્પ્લીટ. હું કેવો લાગુ છું ચશ્મા પહેરીને? હા ગાઈસ, વીઆઈપી ચશ્મા છે. હા ગાઈસ, સુજલના એ આવશે તો મને બોલશે, પણ કંઈ નહીં, આપણે પહેરીએ, એનાથી કોઈ ડરતું નથી. પહેરવાના ગાઈસ, મોજ કરવાની ગાઈસ, રૂમ ટકાટક. હવે ગાઈસ, આપણે શું કરીએ? આ પાણી પી લઉં પહેલાં, તરસ લાગી છે મને. ભાઈ, હું તમારા માટે લઈને આવ્યો છું ચશ્મા બીજા એક જોડી, તમારે પહેરવા હોય. બે ભાઈ, હું તમને બતાવવા જઈ રહ્યો છું એક ચશ્મા, તે તમારા માટે સ્પેશિયલ છે. તમે કમેન્ટ કરશો તો હું તમને મોકલાવીશ. એટલે ગાઈસ, તે ચશ્મા જેને ગાઈસ એક નંબર દોઢ નંબર આવેલો હોય તેના માટે જ, બાકી મારા માટે ગાઈસ આ રહ્યા સ્પેશિયલ. તે ગાઈસ, અમે મુંબઈથી મંગાડેલા છે.
હવે ગાઈસ, મને ભૂખ લાગી યાર, खाना तो पड़ेगा यार। अभी रात के 10 ना 11 बज गए। मैं गाइस बोर हो रहा था, इसलिए ब्लॉग स्टार्ट कर दिया। તો આપણે ગાઈસ થોડી પેટ પૂજા બી કરી લઈએ। ગાઈસ, તમને ભૂખ લાગી હોય તો હું તમને ખવડાવીશ, પાર્સલ કરી દઈશ, મોકલી દઈશ। મારા રૂમમાં બધા જુગાડ છે. ભૂખ લાગે તેના માટે મેં આજથી લાવેલું ચોપડી, ખાવાની ચોપડી. ચલો ભાઈ, પેટ પૂજા કરી લઈએ. ખાવું હોય તો કહેજો. ગાઈસ, મરચાં લાગ્યા, શું કરું કહો? ગાઈસ, પાણી બી ત્યાં મૂકી આવેલો છે. ક્યાં ગુંડા બનેગા રે? ગાઈસ, આ બહુ તીખું છે, તમારે ખાવું હોય તો કહેજો, તમારા માટે પાર્સલ મોકલાવીશ એક પીસ. તમે આ વિડીયોમાં ખાલી 1000 વ્યૂ કરાવી દેજો. આગળના વિડીયોમાં 1000 વ્યૂની વાત થઈ હતી, તેમાં ગાઈસ 200 જેટલા વ્યૂ આવી ગયા છે. વાંધો નહીં, કંઈને આપણે આગળ થોડી મહેનત વધારે કરશું. તમને ગમે વિડીયો ગમે તેવા બનાવતા રહીશું ગાઈસ. હમણાં મેં એક બે શોર્ટ રીલ શૂટ કરેલી છે, પોસ્ટ કરું પછી આ વિડીયો મૂકું એને પહેલાં કાં તો પછી. તમે ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈઝ. આપણે ગાઈઝ નવા નવા વ્લોગર છે ગાઈઝ. આપણી ફેન ફોલોઈંગ ગાઈઝ બહુ ઓછી છે, પણ આપણે આપણી જાતે નામ બનાવવાનું છે. ગાઈઝ, રૂમમાં એકલો છું, કંટાળો આવે છે, શું કરવું? ગાઈઝ, તમને એક વાત કહું, તમારે મારા રૂમમાં આવવું હોય તો અહીંયા બે બેડ ખાલી છે, આવી જઈ શકો છો. એક અહીંયા પહેલો છે અને પેલો છેલ્લો. ગાઈઝ, આ રૂમમાં રહેવાની એકદમ મજા જ અલગ છે ગાઈઝ. હમણાં અમે થોડી વારમાં પંખો શરૂ કરીને ઊંઘીશું ગાઈઝ. હાલ તો મને બહુ ઠંડી વાગે છે, પણ શું કરું, રૂમ પેક છે ગાઈઝ, બારી બારણા બધું બંધ, આપણે એકલા ગાઈઝ. એકલા રહેવાનું, એકલા આવ્યા છે, એકલા જવાનું, એટલે મોજ મસ્તીથી રહેવાનું ગાઈઝ. એટલે ગાઈઝ, ભૂખ લાગી છે, ચોપડી ખાઉં છું.
ગાઈસ, ચશ્મા પહેરીને કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો. ચશ્મામાં જ મને યાર સારું લાગે છે, વિડીયો બનાવવાની મજા આવે ચશ્મા પહેરીને ગાઈસ. હા ગાઈસ, સુજલના છે, તે આવશે તો બોલશે પણ કંઈ ના પડે, તેની સાથે લડી લઈશું. અને હા ગાઈસ, મુંબઈથી મેં મંગાવેલા છે ફેશિયલ પહેરવા માટે, 2000 રૂપિયાના છે. તમારે બી મંગાવવા હોય તો આપણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી દઈશું. ગાઈસ, મેં એવી રીલ બનાવી છે, તમે હસી હસીને થાકી જશો. જો રીલમાં મજા આવે તો કમેન્ટ કરજો ગાઈસ. ખાલી આપણે ગાઈસ ફેમસ થવું છે. ગાઈસ, તમને ગરમી થતી હોય તો આપણે પંખો બી કરી દઈએ, એની બી સુવિધા છે, ટેન્શન ના લેતા. ગાઈસ, તમને એક વાત કહું, અહીંયા હાલ તમને આજુબાજુ સોંગ તો સંભળાતા જ હશે. અહીંયા મારા આજુબાજુના રૂમમાં બહુ ઘાયલ આશિકો રહેતા છે. તમને ના ખબર હોય તો કહી દઉં ગાઈસ. આખી રાત યાર સેડ સોંગ સાંભળે યાર, એવા તો શેમાં ઘાયલ થઈ ગયા છે ખબર નહીં ગાઈસ. એક રૂમમાં ભણવાવાળા છે, એક રૂમમાં કોઈ આવી છે, કોણ ખોલો. તો ગાઈસ, હું એકલો હતો તેથી મેં બે માણસ બોલાવી લીધા છે. એક આર્યો ગાઈસ અંકિત, કાલના વ્લોગમાં આવેલો ગાઈસ. ગાઈસ, આપણે હવે મરચાં લાગે છે બહુ, તો પાણી પી લઈએ. ચલો ગાઈસ, thank you. અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈસ. ધન્યવાદ. રામ રામ.